સ્વતંત્રતા કા મંત્ર વંદે માતરમની થીમ ઉપર નવી દિલ્હીના કર્તવ્ય પથ ઉપર પ્રજાસત્તાક દિને ગુજરાત સરકાર દ્વારા આકર્ષક ઝાંખી ટેબ્લો રજૂ કરવામાં આવ્યા. વંદે માતરમ ગીતની 150મી વર્ષગાંઠે ભારતીય રાષ્ટ્રધ્વજની નિર્માણ યાત્રા, તેની બદલાતી તાસીર અને તવારીખની પ્રસ્તુતિ 77મા પ્રજાસત્તાક પર્વમાં ગુજરાતના ટેબ્લોનું મુખ્ય આકર્ષણ રહ્યું. ગુજરાતના ટેબ્લોમાં વંદે માતરમ થીમ સાથે સ્વદેશી, આત્મનિર્ભરતા અને સ્વતંત્રતાના મંત્રનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મેડમ ભીખાજી કામા અને મહાત્મા ગાંધી પણ ચરખા કાંતતા જોવા મળ્યા હતા, જેમાં ગુજરાતના ક્રાંતિવીરો શ્યામજી કૃષ્ણ વર્મા, સરદારસિંહ રાણાની સાથે વિદેશની ભૂમિ ઉપરથી ક્રાંતિ જ્યોત જગાવનારા મેડમ ભીખાજી કામાએ તૈયાર કરેલા વંદે માતરમ લિખિત ધ્વજની યશોગાથાનું વર્ણન કરાયું છે. ચરખાના માધ્યમથી સ્વદેશીનો મંત્ર આપનારા મહાત્મા ગાંધીની સ્મૃતિ સાથે પ્રવર્તમાન આત્મનિર્ભર ભારત અભિયાન પણ સમાવાયું છે. મેડમ ભીખાજી કામાનો વંદે માતરમ લિખિત ધ્વજ દર્શાવાશે, જે પ્રથમ વખત વિદેશી ભૂમિ ઉપર વર્ષ 1907માં પેરિસમાં લહેરાવાયો હતો. રાષ્ટ્રધ્વજની નિર્માણ યાત્રા પણ રજૂ કરાઈ. મહાત્મા ગાંધીના શિલ્પને ટેબ્લોના અંતિમ ચરણમાં વિશાળ ધર્મચક્ર સાથે દર્શાવવામાં આવ્યું. માહિતી ખાતા દ્વારા પ્રસ્તુત આ ઝાંખીના નિર્માણમાં માહિતી અને પ્રસારણ સચિવ ડોક્ટર વિક્રાંત પાંડે, માહિતી કમિશનર કિશોર બચાણી, અધિક નિયામક અરવિંદ પટેલના માર્ગદર્શનમાં સંયુક્ત માહિતી નિયામક ડોક્ટર સંજય કચોટ અને નાયબ માહિતી નિયામક ભાવના વસાવાએ યોગદાન આપ્યું છે.